એવિડન્સ પેન ડ્રાઈવ ની અંદર છે. કોઈ પણ વસ્તુની ક્યારેય પણ છેડછાડ કરેલી હોય તો અમારી ઉપર તમે કોઈ પણ પ્રકારના ગુનાઓ કરી શકો છો. જે કાંઈ આપીએ છીએ એ સંપૂર્ણપણે ઓરિજિનલ અવસ્થામાં અમે તમને આપીએ છીએ. આને આખા વિડીયો અમારી પાસે છે. એની અંદર સત્તાધાર જગ્યાની અંદર કોઈ પણ કાર્યક્રમ હોય, ગીતાબેનની આવશ્યકતાઓ શું છે ભાઈ, તમને હું આપું છું. એની અંદર નવરાત્રી મહોત્સવની અંદર વિજય ભગતની હાજરીમાં ગરબા લેતા ગીતાબેન અને સાથે સાથે એકાબીજાને ઈશારા કરતા ગીતાબેનનો વિડીયો હું આજરોજ તમને આપું જ સાહેબ. તમારે જ્યારે કોઈ સંબંધો નથી તો આવા અનેક પ્રકારના એક નહીં દોઢસો વિડિયાને સમયાંતરે એક પછી એક હું આપતો જઈશ. સત્ય જવાબ એમની પાસેથી લ્યો, મારી પાસેથી લેવાની બે હું પુરાવા રજૂ કરું છું. તમે ગમે ત્યારે એમ કહો છો કે અમે કેશું, ક્યારે કેશો ભાઈ? બીજું, અમે પત્ર લખ્યો છે પરમ દિવસે. આ પત્રની અંદર અમે એને કીધું છે, આ બધા વિષયો છોડી દ્યો, તમે સત્તાધાર જગ્યાના કહેવાતા મહંત, અને તમને હું ચેલેન્જ ફેંકીને કહું છું કે તમે આવો ચેલેન્જ. મહંત શ્રી જીવરાજ બાપુ આ વિડિયાની અંદર કહે છે વિજય ભગતની હાજરીમાં કે તમે આમની પાછળ શું પડ્યા છો, એટલે કે નરેન્દ્ર બાપુની પાછળ આણીએ આપણું શું બગાડ્યું છે એવું જીવરાજ બાપુ કહે છે. એટલે આ દરેક વખતે મારી ઉપર જે આક્ષેપો કરે છે એ કોઈ નવીન વસ્તુ નથી. નંબર બે, અમારી જગ્યાના ચાપરડા ધામના પરમ શ્રદ્ધેય શ્રી મુક્તાનંદ બાપુ, અમારી ગુરુ ગાદીથી પરમ પૂજની શ્રી વલ્કુ બાપુ, એના પણ વિડીયોની અંદર આપને હું એવિડન્સ આપું છું કે તેઓના દ્વારા જણાવવામાં આવેલ છે કે અમારી જગ્યા વિરક્ત અને ફક્કડની ગાદી છે. આ સંતો દ્વારા કહેવામાં આવતી વસ્તુ છે કે જેને તમે લોકો ઘણા સમયથી કે